નમસ્કાર વહાલા પશુપાલકો, દૂધ માખણ મટકા એ રજવાડી પશુ આહારની એકદમ સરસ ફાસ્ટ બ્રાન્ડ છે કે જે અ, સંપૂર્ણપણે પશુના સ્વાસ્થ્ય અને દૂધ ફેટ એસએનએફમાં ઝડપી વધારો થાય એવી હાઇજેનિક પ્રોડક્ટ છે. કારણ કે આની અંદર જે અ, ટોપરું વાપરવામાં આવે છે એ ટોપરું વિદેશથી આયાત કરી અને વાપરવામાં આવે છે, એ ભારતમાં નથી બનતું. એ ટોપરાનો આપણે એને ખોળ કહીએ છીએ, પણ ખરેખર આ ખોળ નથી. જો અમે આ અમે આ ટોપરાનો ખોળ છે એને પલાળી અને અહીંયા એક વાટકામાં રાખ્યું છે. જો આપ પણ આનો અખતરો કરજો, આપ આના બે કટકા ખાલી વાટકામાં પલાળીને રાખજો, આ આપણે જે ઘરે વાપરીએ છીએ એવું જ ખમણ થઈ જશે અને એની ગુણવત્તામાં પણ કોઈ કોઈ પ્રકારની ખામી નથી. તો ગેરંટી સાથે દૂધ ઉત્પાદન વધારવા માટે એક જ વિકલ્પ છે, રજવાડીનું દૂધ માખણ મટકા, જે અ, ખાતરીપૂર્વક અમે આપને કહીએ છીએ કે આ દૂધ માખણ મટકા વાપરવાથી સો સો ટકા આપના પશુના સ્વાસ્થ્ય, દૂધ ફેટ એસએનએફમાં વધારો થશે. આપ અ, જલ્દી આપના નજીકના અમારા કોઈ ડીલર પાસેથી દૂધ માખણ મટકા ખરીદી, વાપરી અને સંતોષકારક પરિણામ મેળવો એવી આશા.